પંચમહાલના કાલોલ શહેર અને ડેરોલ સ્ટેશનને જોડતા રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ફાટક મુક્ત રેલવેના સંકલ્પને લઈ કાલોલ ડેરોલને જોડતા ફાટકને બંધ કરી તેની જગ્યા પર નવા ઓવરબ્રિજનું કામ શરૂ કરાયું, પરંતુ કોઈ કારણસર કામ બંધ થઈ ગયું. પાછલા 7 વર્ષથી ડેરોલ રેલવે ફાટક પર ફ્લાયઓવરનું કામ છે, ઓવરબ્રિજનું કામ તે બંધ છે. વૈકલ્પિક માર્ગ તરીકે રેલવે અંડરપાસ બનાવાયો છે, પરંતુ દર ચોમાસા દરમિયાન રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ જાય છે. પરિણામે વિદ્યાર્થીઓ સહિત ગ્રામજનો હાલાકી ભોગવી રહ્યા છે. શાળાએ જવા માટે વિદ્યાર્થીઓને જીવના જોખમે રેલવે ટ્રેક ઓળંગવો પડે છે. દર ચોમાસાએ ગ્રામજનો જીવને જોખમમાં મૂકી આ પ્રકારે રેલવે ટ્રેક ક્રોસ કરતા જોવા મળે છે.
અંડરપાસ 5-6 વર્ષ પહેલાં બનેલો હતો અને આ અમારા એક વિકલ્પી પ્રસ્તાવ માટે બનાવવામાં આવ્યો હતો. જે બ્રિજ છે જે 8 વર્ષથી બને છે.
જ્યારે પણ ચોમાસું આવે છે એટલે અહીંયા પાણીનો ભરાવો થઈ જાય છે, પણ એને નિકાલ કરવામાં અહીંની પંચાયત નાકામ રહી છે. અઠવાડિયું વરસાદ પડ્યું તો એમાં 2 દિવસ પાણી કાઢે છે અને બાકીના દિવસો છોડી દે છે. એના માટે ડાયવર્ઝન આપેલું છે, એ 3 કિલોમીટર લાંબુ ડાયવર્ઝન છે. એ ડાયવર્ઝનનો રસ્તો પણ એના કરતાં ખતરનાક છે અને ત્યાંથી પણ અવર જવર થાય એવી નથી.
કે પેલી ફાટક કે આપણે 32 નંબરની ફાટક રહીને જઈએ ત્યાં બી બ્રિજનું કામ ચાલુ જ છે અને ત્યાં બી રસ્તો બહુ જ ખરાબ છે, જે 108 બી જવું બહુ મુશ્કેલ છે. અત્યારે કોઈ બી રિક્ષા કે કોઈ બી ગાડી લઈને જવું હોય તો તમે જઈ શકતા નથી.
શેડ એના માટે બનાવ્યો છે કે પાણી અંદર ના આવે, તો પણ આટલું બધું પાણી આવે છે.